પ્રશ્ન નંબર આઠ. કયું હડપ્પન સ્થળ તેના જળ વ્યવસ્થાપન અને પાણીના સંગ્રહ માટે પ્રખ્યાત છે? જીપીએસસી ક્લાસ થ્રી બે હજાર એકવીસની પરીક્ષામાં પૂછાયેલ છે. Option A Mohenjodaro, option B Hadappa, option C Dholavira, option D Kalibangan. Uttar option C Dholavira. સમજૂતી: ધોળાવીરા, જે ગુજરાતના કચ્છ જિલ્લામાં આવેલું છે, તે તેના અદ્ભુત જળ વ્યવસ્થાપન પ્રણાલી માટે જાણીતું છે. અહીં પાણીના સંગ્રહ માટે મોટા જળાશયો અને બંધના પુરાવા મળ્યા છે, જે દુષ્કાળગ્રસ્ત વિસ્તારમાં પાણીની જરૂરિયાત પૂરી પાડતા હતા. પ્રશ્ન નંબર
આ ટોપિક વિશેના વધુ એમસીક્યુ અને વિડિયો લેક્ચર માટે ડ્રીમ સરકારી ઓફિસર ગુજરાતી યુટ્યુબ ચેનલનું પ્લેલિસ્ટ તપાસો.
લેટેસ્ટ અપડેટ, પીડીએફ અને વધુ માહિતી માટે આજે જ જોઈન કરો ટેલિગ્રામ ચેનલ ડ્રીમ સરકારી ઓફિસર ગુજરાતી. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.